સાબરકાંઠાના હિંમતનગરમાં હુડાના વિરોધનો મામલો. હુડામાં અસરગ્રસ્ત અગિયાર ગામના સાત હજાર કાર્યકર્તા ભાજપમાંથી આપશે રાજીનામું. હુડા રદ કરવા મામલે ખેડૂતો કરી રહ્યા છે સો દિવસથી આંદોલન. સરકાર સાથે બેઠક યોજાઈ છતાં નિર્ણય ન લેવાતા હવે આંદોલન ઉગ્ર બન્યું છે. અગિયાર ગામના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તા રાજીનામું આપશે. વીસ ડિસેમ્બરના રોજ ભાજપ કાર્યાલય ખાતે રાજીનામું આપશે. રાજીનામાની જાહેરાત બાદ હવે રાજકારણ ગરમાયું છે.
આંદોલનના સો દિવસ પછી આજે અમે એક હુડા સંકલન સમિતિની બેઠકમાં એક નિર્ણય લીધો છે અને એ નિર્ણય એવો લીધો છે કે આવનારા દિવસોમાં, એટલે કે વીસ તારીખે શનિવારના રોજ અમારા અગિયાર ગામના તમામ ભારતીય જનતા પાર્ટીના જે પણ કાર્યકરો, સક્રિય સભ્યો, હોદ્દેદારો કે પ્રાથમિક સભ્યો છે એ બધા જ એકી સાથે જિલ્લા ભાજપ કાર્યાલયે જઈને સામૂહિક રાજીનામા આપવાનો કાર્યક્રમ જાહેર કર્યો છે. અંદાજે આઠ હજાર જેટલા કાર્યકરો કે જેઓ મિસકોલ મિસકોલ કરીને પણ સભ્ય બન્યા હોય એવા તમામ સભ્યો રાજીનામા આપી દેવાના છે.
સો દિવસથી આંદોલન ચાલે છે. અત્યાર સુધી અમે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપવા માગતા નહોતા, પણ સો દિવસથી ભારતીય જનતા પાર્ટીએ અમને ધક્કા ચડાયા છે, જેથી કરીને આજે દુઃખ વ્યક્ત કર દુઃખ સાથે આ પ્રોગ્રામ આપવો પડે છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી શનિવારે છથી સાત હજાર કાર્યકર્તાઓ અને સક્રિય કાર્યકર્તાઓ પણ અને હોદ્દેદારો પણ રાજીનામા આપશે.